સોરઠની સંતભૂમિ એટલે ગરવા ગિરનારની ગોદમાં સમાયેલ નરસૈયાની નગરી જૂનાગઢ.
મિત્રો, હું પ્રતાપસિંહ ચૌહાણ, કુલપતિ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી. આજનો જે આપણો વ્યાખ્યાન છે એ કર્મયોગ ઉપર બોલવા માગું છું કે કર્મયોગના સાધકે પોતાના કર્તવ્યનું પાલન કરવાનું છે અને કર્તવ્યનો સંબંધ છે એ વર્તમાન સાથે છે, એને ભૂતકાળ કે ભવિષ્ય સાથે સંબંધ નથી. પણ જ્યારે સ્વાર્થ અને કામના એ ભૂતકાળ અને ભવિષ્ય કાળની સાથે એનો સંબંધ થાય છે, વર્તમાનમાં નહીં. મૂળત્વ એ વાત છે કે જ્યારે માણસ કામ કરતો ત્યારે એને કર્તવ્ય કર્મ વર્તમાનના સમયમાં જ વિચાર કરવો જોઈએ, નહીં કે ભૂતકાળ અને ભવિષ્યમાં થનાર ફાયદા. એટલે એવું કહેવાય છે કે પદાર્થ કે વ્યક્તિમાં મમતા ન હોવી, ક્રિયામાં આસક્તિ ન હોવી અને ફળની ઈચ્છાનો ત્યાગ કરી દે તો મને લાગે છે કે મનુષ્ય જે કંઈ કામ કરે છે એ કર્તવ્ય કર્મ બની જાય છે. અને અંદરથી એવો આગ્રહ પણ ન હોવો જોઈએ કે આમ થવું જોઈએ અને આમ ન થવું જોઈએ. કોઈ પણ આગ્રહ ન હોય તે વ્યક્તિ તરત જ એ કર્મયોગી બની જાય છે. એ જ્યારે કર્મ કરે છે ત્યારે એને જનહિતનો જ વિચાર આવે છે, જન કલ્યાણનો જ વિચાર આવે છે. આ જે કંઈ પદાર્થ, ચીજ વસ્તુ, વ્યક્તિ કે ક્રિયા છે એ સંસાર તરફથી મળી છે અને સંસારને એ પાછી આપે છે, એટલે એમાં સદભાવનો ભાવ પણ ઉત્પન્ન થાય છે. વસ્તુ, વ્યક્તિની ક્રિયાનો સંયોગ તો અનિત્ય છે, એ કાયમ કોઈની પાસે નથી રહેતો. અનિત્ય એટલે એ કાયમી નથી, પણ વિયોગ નિત્ય છે. આ વસ્તુ છૂટી જવી એ પછી વસ્તુ હોય, વ્યક્તિ હોય કે ક્રિયા હોય, એનો સંગ એ કાયમ નથી રહેતો, એટલે વિયોગ થાય છે. એટલે નિત્યનો સ્વીકાર કરવાથી નિત્ય તત્વની પ્રાપ્તિ થઈ જાય. નિત્ય તત્વ એટલે તમે જેને મોક્ષ માનો છો, જેને મુક્તિ માનો છો, અને ત્યાં પછી કોઈનો અભાવ નથી રહેતો. એટલે હું બધા જે કર્મયોગી જે ખરેખર ક્ષેત્રમાં કામ કરે છે એને એ કહેવા માંગુ છું કે આપણા ક્ષેત્રમાં જે કંઈ હોય, એ ચીજવસ્તુ હોય કે પછી વ્યક્તિ હોય કે ક્રિયા હોય, એ બધી સમાજ તરફથી મળી છે અને સમાજને એ પાછી આપી દેવાની છે. ત્યારે એની અંદર ભાવ જનકલ્યાણનો હોય, જનહિતનો હોય, લોકોની પીડા દૂર કરવાનો હોય, તો મને એવું લાગે છે કે એ કર્મ એને બાંધશે નહીં, એને મુક્તિ અપાવશે અને એ જ માણસ એ યોગી બની શકે. યોગી માટે એ બહુ જ સહજતા છે કે જે પોતાનું કર્તવ્ય કર્મ કરે. અર્જુનને ભગવાન કહે છે કે તારે જે તારું મૂળ કામ છે એ કરવું જોઈએ. ભિક્ષા માગી અને ભરણ પોષણ કરવાની જે તું વાત કરે છે એ તારો પરધર્મ છે, એ સ્વધર્મ નથી. એમ વ્યક્તિ જ્યારે કાર્યક્ષેત્રમાં કામ કરતી હોય ત્યારે એને ખાસ આ ધ્યાન રાખવાનું જરૂર છે કે પોતાના કર્તવ્યનું ખૂબ કાળજીપૂર્વક એને પાલન કરવું જોઈએ. અને જો એ કરશે તો એ બીજાની સેવા પણ કરી શકશે, ભગવાનને પ્રેમ પણ કરી શકશે અને એને કોઈ જ અગવડતા એમાં નહીં પડે. કર્તવ્ય કર્મ કરતા કરતા એ પોતે આ બધા જ બંધનમાંથી મુક્ત થઈ અને ખૂબ સારું ઉમદા કામ કરી શકીએ અને જેને માટે એનો જન્મ થયો છે એવા મનુષ્ય જીવ તરીકે બીજાના હિત ખાતર સેવા કરવાની જે વૃત્તિ એનામાં વિકસિત થશે, એ વૃત્તિ, એની ગતિ અને પ્રકૃતિ એ ત્રણેય કર્મયોગીની ઠીક થાય છે એવું મારું માનવું છે. એટલે આપણા કર્તવ્યનું પાલન સહજતાથી, સરળતાથી ઈશ્વરને સમર્પિત થાય એવું કરવું જોઈએ.